Halvad ના ટીકર રોડ ઉપર વન વિભાગનું ઘાસનું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનમાં આજે અચાનક કોઈ કારણોસર આગ લાગતા Halvad ની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ વધુ પ્રસરે તે પહેલાં જ ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો છે. આ બનાવમાં મિત્રો થોડી વાત કરીએ તો Halvad શહેરમાં ટીકર રોડ ઉપર વન વિભાગનું ઘાસનું ગોડાઉન આવેલું છે. આમ તો જો કે અમને પ્રાથમિક માહિતી એ પણ મળી કે આ ઘાસનું ગોડાઉન છે ત્યાં તેર ચૌદ વર્ષથી ઘાસ એમણામ પડ્યું છે, કોઈ પણ ઉપયોગમાં લેવાતું છે નહીં. અને આજે ઓચિંતા બપોરના સમયે કોઈ કારણોસર એ ગોડાઉનમાં આગ લાગીને એના કારણે છે ધુમાડાને વધુ નીકળતા જ જેથી Halvad ફાયરની ટીમને જાણ કરવામાં આવીને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી અને આગ જે છે એ કાબૂમાં લઈ લીધી છે. તેની સાથે મહત્ત્વની વાત એ પણ એક છે મિત્રો કે આ ગોડાઉનમાં તેરથી ચૌદ વર્ષથી ઘાસ એમણામ પડ્યું છે, કોઈ પણ પશુઓને કે ફોરેસ્ટ વિભાગનું છે, મતલબ કે વન વિભાગનું છે, તો પછી જંગલ વિસ્તારમાં જે કંઈ પ્રાણીઓને રહે છે તેને પણ નાખવામાં આવતું નથી. તેરથી ચૌદ વર્ષથી આ ઘાસ છે એ એમણામ પડ્યું છે, તો હવે એનો નિકાલ કરવો પણ જરૂરી છે, કારણ કે ઉપર જે છે એ આ આખું ગોડાઉન જે છે એ લાકડાનું છે, મતલબ કે નરિયાનું, વર્ષો જૂનું આ ગોડાઉન છે અને આ ઘાસ કોઈ પણ પ્રકારનો ઉપયોગમાં લેવામાં આવતું નથી, એટલે આ ઘાસનો નિકાલ કરવો પણ જરૂરી છે. જેથી આવતા દિવસોમાં જો કોઈ કારણોસર અહીંયા તણખલું પડે ને આગ લાગે તો આજુબાજુમાં ઘણા ઝૂંપડા ને એ બધું પણ છે, એટલે ખોટી જાનહાની થાય તેવી સ્થિતિ છે. અને ઘાસ જે પડ્યું છે કોઈ ઉપયોગમાં આવે એવું છે નહીં, તેર ચૌદ વર્ષથી પડ્યું છે. એટલે મને ત્યાંથી જાણવા મળ્યું કે માલઢોર જે છે એ પણ આ ઘાસ ખાવાના છે ને, એટલે આ ઘાસનો નિકાલ જે છે કરવામાં આવે તે પણ જરૂરી છે. અને આજે જે આગ લાગી હતી એ ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો છે.